મારા ફુગા એક્સપર્ટ આને મજા આવી જશે તો અભિયાન અમને ચેલેન્જ રખાય એક મિનિટ કા ટાઈમર એક ટીમ મેં મેં હું ઓર એક ટીમ મેં દી ઓર અર્જુન અબ દેખતે હૈ ક્યા હોતા યે લો મોર્નિંગ જય શ્રી કૃષ્ણ વેલકમ બેક ટુ અનધર બ્લોગ ઘણા દિવસે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યા છે આજે ઈચ્છા થઈ ગઈ કે લાઈક કીધું બ્લોગ બનાવી દેવી આપણે કેમ કે આજે ઓફિસે આવ્યા હતા તો એક કીધું ઓફિસની ટૂર પણ તમે લોકોને આપી દઉં હા તો વિચાર્યું કે તમે લોકોને મારી ઓફિસનું ટુર પણ આપી દઉં અને આજે યાર હું લેન્સ ભૂલી ગયો છું તો આઈ થિંક રોગિંગ કરવામાં તકલીફ આવવાની છે થોડી ઘણી પણ ચાલી જશે આપણે કંઈક કંઈક તો કરી લઈશું કેમ કે આ બાજુ જો હું હાથ રાખવા જઈશ ને તો હાથ રહી ગયો ને યાર તો બધી મહેનત આપણી પાણીમાં જતી રહી તો ઉપર જઈએ આપણે ઓફિસ તમને બતાવું એસ યુ કેન સી

पचास रुपए पर है है। अभी अभी में माइक तो है ना हमने एक चैलेंज रखा है एक मिनट का टाइमर है एक टीम में मैं हूँ एक टीम में है ना दी और अर्जुन है अब देखते हैं क्या होता है ये ला चलो देख लो टाइमर देख लो टाइमर भाई अच्छा ये चलो 3 2 1 रुको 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 अंदर भागो हां चलो रख दो 3 स्टार्ट चलो ना थी, थी। ना बुरा नहीं एक तरफ है सबा... एक <laughs> तरफ है मशीन और एक तरफ है देसी पेट का हवा सारी नहीं जीतेंगे भाई एक मेरा भाई पुनीत यहाँ पर ले आ चीरा यहां पर लीड पे चल रहा है एक किसका है एक एला है एक्स्ट्रा हो गया तेरा एक आधा टाइम हो चुका है गाइस ठीक है गा। सेकंड कितनी हुई है थर्टी फोर थर्टी सिक्स चिराग वाह चिराग वाह वाह वा। वा, वा। वा, चार हो गए तो चार तो हमारे भी हो गए चार तो इसके भी हो गए ये रहा एक दो तीन चार एक दो तीन <laughs> चला चला चेहरा कितना हो गया टाइम मिनट भाई सेकंड हो गए गए सेकंड हो जीत गया हो गया भाई क्या कितने हो हो ये की है है रिकॉर्ड बारे का સો વાત ની એક વાત તમારા પીઠ પાછળ તમારી બુરાઈઓ તો થતી જ હોય છે ઓફિસે એક દિવસ નો હું આવ્યો ત્યાં મારા માટે કાઈ વોટ નો કર્યું તમે લોકોએ પુનીત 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 કાઈ વાંધો નઈ ભાઈ આવાજ જો આવાજ જો આ ભાઈ હતો જેને પુનિત વોટ આપ્યો હતો ફેવરેટ પર્સન પુનિત સૌથી પેલો પણ ના મેં તો તારો ક્યાં વિડીયો જોયો હતો હું તો ત્યારે કોઈ ઓળખતો બી નતો નવો નવો હતો હું તો ચિરાગ ને બી એટલે તળકતો પુનિત અમારા બાજુ ડેલી મારા બાજુ બેસતો એટલે પુનિત નામ આપ્યું હતું મેં તો ત્યાં કેમ ચિરાગ નું નામ ના આપ્યું ચિરાગ હતો ને એ દિવસે એટલે મગજ માંથી નીકળી ગયો આવ કેવું કેવું જોઈએ

आ गए ऐसे आ गया तो ए पीले कुर्ते किसकी हल्दी में आया है <laughs> तो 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 किसकी हल्दी में आया है तू <laughs> शादी में आया शादी में आया अच्छा अभी अरे अभी भैया ये ऑफिस है सर का कैबिन है ये अभी अरे यार मुँह क्या विनिंग स्टार्ट कर दो दु तू जो केलू सर का कैबिन से मतलब अंकल का कैबिन से अभी भैया का केबिन है और आ अंकल का बचा पीसी તો અત્યારે અહીં કણ હવન ચાલુ છે આપણે બેઠા છીએ તો માઇક નજીક રાખીને બોલું છું હવનમાં હવન પતે પછી આપણે મળીએ કંઈક સરખી રીતે મતલબ સરખી તો પછી હવન પતે પછી આપણે કંઈક સરખી રીતે બ્લોક કરીએ અરે મેં કરાવું ના ક્યાં બોલું મેં

અરે શું બચાવશો આની ચેનલ માં કશું છે જ નહીં આ પછી આ જો અર્જુન ડાર્ક હ્યુમર વાળા ભાઈ અમને કશું આવડતું નહીં અમને ખાલી ટાઈમ પાસ કરવો આવડે છે અત્યારે કહેતા તો હું બાર વાગ્યા સુધી ફ્રી છું અત્યારે સાત વાગ્યા છે તો નીકળી જાય છે જો જો મારો બીજો ભાઈ આવ્યો આ જો આને આને અક્કડ નહીં એક્ટિવા ચલાવવાની જો ચાલો ગાઈઝ મળીએ વિઝલ લોગમાં અત્યારે તો અમે બધા ઘેર ભેગા થઈએ છીએ તો મળીએ